સત કેવલ સાહેબ, PARAMGURU PATHSHALA GUJARATI MADHYAM SANKUL SARSA. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પટેલ, ધોરણ 2, વિષય ગણિત, યુનિટ નંબર 8, દશક અને એકમ. ટોપિક કવર છે દશક એકમની માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મજામાં હશો, બરાબર બાળકો? તો આજે આપણે જોઈએ કે દશક અને એકમ એટલે શું. તો દશક એકમનું સંખ્યા લેખન કરતા પહેલા સ્થાન લખાય છે, બરાબર? સંખ્યાનું વાંચન કરતા એકમથી સંખ્યા બોલાય છે. જમણી બાજુ એકમનું સ્થાન અને ડાબી બાજુ દશકનું સ્થાન હોય છે. એકમની કિંમત એની એ જ રહે છે અને દશકની કિંમત બદલાય છે. દાખલા તરીકે એક દશક બરાબર 10, બે દશક બરાબર 20, ત્રણ દશક બરાબર 30, ચાર દશક બરાબર 40, પાંચ દશક બરાબર 50, છ દશક બરાબર 60, સાત દશક બરાબર 70, આઠ દશક બરાબર 80, નવ દશક બરાબર 90 અને 10 દશક બરાબર 100, બરાબર? એટલે દશકની સંખ્યા કેવી થઈ? 100 ગણી, બરાબર? એટલે કેવી રીતે થાય? તો 10 દશકની 100 એટલે 10 દશકની 100 ગણી થાય, પણ એક દશકની 10 ગણી, બરાબર? તો હવે આપણે પાઠની શરૂઆત કરીશું. તો જુઓ, દશક અને એકમ. કાકા, હું 18 રૂપિયાની પેન્સિલ ખરીદવા ઈચ્છું છું. મારી પાસે ફક્ત 10 રૂપિયાની કેટલીક નોટ અને 1 રૂપિયાના સિક્કા છે. મારે તમને કેટલી નોટ અને સિક્કા આપવા જોઈએ? તો 18 રૂપિયાની પેન્સિલ ખરીદવા માટે 10 રૂપિયાની એક નોટ અને રૂપિયા રૂપિયાના 8 સિક્કા આપવા જોઈએ. 35 રૂપિયા આપવા માટે કેટલી નોટ અને કેટલા સિક્કા જોઈએ? તો 10 10ની 3 અને 5 રૂપિયા રૂપિયાના સિક્કા. સારું કાકા, તો હવે મને કહે કે તારે કેટલી પેન્સિલ જોઈએ છે? એક પણ નહીં, મને મારું ગૃહ કાર્ય કરવામાં મદદ કરી તો તમારો આભાર. કાકાની મદદ કર્યા વગર તમે 10 રૂપિયાની નોટ અને 1 રૂપિયાના સિક્કા આપીને દોરી બતાવશો તો આ તમારે જાતે દોરવાનું છે. આ બુક 20 રૂપિયાની છે, તો 10 10ની 2 નોટ દોરવાની. 32 રૂપિયા તો 10 10ની 3 નોટ અને રૂપિયા રૂપિયાના 2 સિક્કા દોરવાના. 55 તો 10 10ની 5 નોટ અને 5 રૂપિયા રૂપિયાના સિક્કા દોરવાના, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે જોડે પેન્સિલ લઈને બેસવાનું છે અને આ હું બોલું એમ તમારે ગણતરી કરીને લખવાનું છે. Okay, very good. Not અને સિક્કા મળીને કેટલા રૂપિયા થાય? 10, 20 અને 30 એટલે 30. એવી રીતે 10, 20, 21, 22 અને 23, એટલે અહીંયા લખો 23 રૂપિયા.
પછી રૂપિયા રૂપિયાના સિક્કા કેટલા છે ગણો વિદ્યાર્થી મિત્રો. ચલો તો વેરી ગુડ, 10, એટલે અહીંયા આવશે 10. પછી અહીંયા આગળ 10, 20, 21, 22, 23, 24, 25, 26 અને 27. ત્યાર પછી 10, 20, 30, 40, 41, 42, 43, 44 અને 45 રૂપિયા. બરાબર લખ્યું વિદ્યાર્થી મિત્રો. હવે આગળ આપણે મહાવરો જોઈએ. હવે જે આવે છે એમાં છે કે દશક એકમ કેવી રીતે છૂટા પાડી શકાય, કેવી રીતે ભેગા કરી શકાય. હું એક સંખ્યા કહીશ, તેને દશક વત્તા એકમ મુજબ છૂટા પાડો. સારું, તમે કહો, હું તેના ભાગ કરીશ. 60 વત્તા 4 એ છૂટા છે એટલે 64. બરાબર, બરાબર કેટલા થાય? 64. 20 વત્તા 5 એટલે કેટલા થશે? 25. બરાબર. જો આ છૂટા છે દશક એકમ અને આ ભેગા છે. 30 વત્તા 7 થાય 37, 60 વત્તા 9 69 અને 90 વત્તા 5 એટલે 95. એવી રીતે વિદ્યાર્થી મિત્રો આ આપણે કોલમ ભરવાની છે. કેવી રીતે ભરીશું? તો જો 27 બરાબર ખાલી જગ્યા વત્તા 7. તો મેં કહ્યું તમને દશકની કિંમત 10 ગણી વધે છે, આગળ 2 છે. એક દશક બરાબર 10, તો બે દશક બરાબર વેરી ગુડ 20, એટલે 20 વત્તા 7. 31 બરાબર 30 વત્તા 1, 54 બરાબર 50 વત્તા 4, 90 વત્તા 9 એટલે વેરી ગુડ 99, 63 બરાબર 60 વત્તા 3, 36 બરાબર 30 વત્તા 6 અને 80 વત્તા 2 એટલે 82. Very good. તમે આના ભાગ કરવાનો પ્રયત્ન કરશો? હા, જરૂરથી. બરાબર. તેમાં જોઈએ 12 બરાબર 10 વત્તા 2, 19 બરાબર 10 વત્તા 9, 11 બરાબર 10 વત્તા 1. વેરી ગુડ. અને 10 વત્તા 7 એટલે 17. Okay good. હવે શું છે? જુઓ, બંગડી ફેંક કરવાનું છે. કર્મા અને આયુષ બંગડી ફેંકની રમત રમી રહ્યા છે. કર્મા ટપકા પર બંગડી ફેંકે છે, તો મોટું જે આ જે લાલ ટપકા છે 1 2 3 4, એક ટપકું 10 અંક બરાબર છે અને જે ગ્રીન ટપકું છે એક ટપકું 1 અંક બરાબર છે. બરાબર. તો પહેલામાં જો લાલ ટપકા 4 છે એટલે અંક 40 અને ગ્રીન ટપકા 4 છે એટલે 4, એટલે ટોટલ 44. બરાબર. તો જો કર્માના 44 થયા, આયુષના તે, એટલે કોણ જીત્યું? Very good, Karma. બીજી વારમાં કર્માના 16, આયુષના 32, કોણ જીત્યું? આયુષ. તો એ જે આપણે શીખ્યા એ પ્રમાણે તમારે આ કોલમ તમારી જાતે ભરવાનું છે. રેડ રેડ ડોટ કેટલા છે, ગ્રીન ગ્રીન કેટલા છે, આગળ આપણે એક્ઝામ્પલમાં શીખ્યા છે. બરાબર. હવે આપણે વાંસળીવાળો અને ઉંદરની જોઈએ. મને એક એવો માણસ જોઈએ છે કે જે ઉંદરને ટોપલીમાં પકડી શકે અને દરેક ઉંદર માટે હું તેને સોનાનો સિક્કો આપીશ. બરાબર. જે એક ઉંદર પકડશે તો એને એક સોનાનો સિક્કો આપીશ તેવી રીતે. તો હું તે કરીશ. શું વાંસળી વડે? રાજા કહે છે વાંસળી વડે. હવે જો વાંસળી વડે કેવી રીતે ઉંદર પકડે છે? મારું ઇનામ સાહેબ, મેં 80 ઉંદર પકડ્યા, પણ આટલા બધા ઉંદર તમે કેવી રીતે ગણ્યા? તો કે ઊભા રહો, હું તમને કહું, એ સહેલું જ છે. એને કાર્ડ તરીકે ગણ્યા. બરાબર.
મેં આ કાર્ડ વાપર્યા છે. મેં એક ઉંદર ગણ્યો અને એક કાર્ડ એક મારા ખિસ્સામાં મૂક્યું. એક ઉંદર માટે એક, બરાબર? એવી રીતે 10 ઉંદર બરાબર, જો 7 ઉંદર વધારે. આમાં શું છે? મારા ખિસ્સામાં જ્યારે 10 કાર્ડ થયા ત્યારે મેં 10 કાર્ડને એક સાથે બદલ્યું. 10 કાર્ડ થયા એટલે 10, બરાબર? અને વધારાના 7 થયા એટલે બીજા કેટલા ઉંદર પકડ્યા એણે? 17. એટલે ટોટલ કેવા રીતે થયા? 17. તો આ કાર્ડને આપણે કેવી રીતે ગણીશું? તો અહીંયા આગળ આપણે એક્ઝામ્પલમાં ગણીએ તો તમને ખબર પડશે. તેમાં ફર્સ્ટ એક્ઝામ્પલ છે વિદ્યાર્થી મિત્રો 23 છે, બરાબર? હવે 23 એટલે 2 ની કિંમત એટલે કેટલા થાય? 2 એટલે 20, એટલે 10 10 ની 2 નોટ થશે. એટલે 10 10 ની જ્યારે નોટ હોય ત્યારે આપણે ચોરસની નિશાની કરીએ છીએ અને એક એકના સિક્કાને આપણે કાર્ડ ત્રિકોણમાં ગણીએ છીએ, બરાબર? તો 23 છે એટલે 10 10 ની 2 આવશે, બરાબર? એટલે 10 10 ના 2 અને એક એકના 3 એટલે 23. એવી રીતે વિદ્યાર્થી મિત્રો 47 છે તો 10 10 ની કેટલી આવશે? વેરી ગુડ, 4 અને 7 7 ના 1 આવશે. ગુડ. પછી 55 છે તો 10 10 ના 5 અને 1 1 ના 5. 63 છે તો 10 10 ના 6 અને 3 ના કેટલા આવશે? 3 ના 1 1 ના 3. 72 હોય તો 10 10 ના 7 અને 1 1 ના 2. Very good. અને 80 છે તો 10 10 ના ફક્ત 8 આવશે. બાકી એકમમાં સંખ્યા છે નહીં, 0નું કોઈ મૂલ્ય નથી, 0ની કિંમત 0 જ આવે. ઓકે, રાજાએ તેને સોનાના સિક્કા આપ્યા. આ 80 સિક્કા નથી, પણ વાંસળીવાળો કહે છે 80 સિક્કા નથી. હવે શું થયું તેનું અનુમાન કરી શકો અને આ નાટક તમારે તમારા ક્લાસમાં પણ આ ભજવવાનું છે. હવે જુઓ, સ્વચ્છ શાળા દિવસ. આપણે ચાલો શાળાની સફાઈ કરીએ. તમે પીટીના પીરિયડમાં શાળાની સફાઈ કરો છો ને, તમને તમારા મેડમ કે સર કરાવે છે, બરાબર? તો કેવી રીતે કરીશું? તો કે છે અમે 10 10ની ટુકડી બનાવીશું. તેમાં 10 10ની ટુકડીમાં જુઓ કેટલી સંખ્યા છે એ આપણે જોઈએ. બધા વર્ગોમાં વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ 1માં 53, ધોરણ 2માં 42, ધોરણ 3માં 35, ધોરણ 4માં 54 અને ધોરણ 5માં 26. તો હવે આપણે આ કોલમ દોરીશું કે ધોરણ 1માં કેટલી છે વિદ્યાર્થીઓની સંખ્યા? વેરી ગુડ, કેટલી આવશે? કેટલી છે? 53 છે. તો કેટલી ટુકડી બનશે વિદ્યાર્થી મિત્રો? વેરી ગુડ, 5. તો તમારે કેટલી ટુકડીમાં આવશે? 5. બાકી રહેલા વિદ્યાર્થીમાં લખો 3, બરાબર? પછી ધોરણ 2માં 42 છે એટલે 4 ટુકડી બનશે, બાકી રહેલા વિદ્યાર્થી 2. ધોરણ 3માં 3 ટુકડી બનશે, બાકી રહેલા વિદ્યાર્થીઓમાં 5. ધોરણ 4માં 5 ટુકડી બનશે, બાકી રહેલા વિદ્યાર્થીઓમાં 4. ધોરણ 5માં 2 ટુકડી બનશે, બાકી રહેલા વિદ્યાર્થીઓમાં 6. તો બાકી રહેલા કુલ કેટલા વિદ્યાર્થીઓ થાય? 3, 2, 5, 4 અને 6. તો ટોટલ આવશે 20. અને બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓની વધુ કુલ કેટલી ટુકડી બનાવી શકાય? તો 2 ટુકડી બનાવી શકાય.
બરાબર વિદ્યાર્થી મિત્રો? એ તમારી જાતે કરવાનું જ પછી. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે જોયું એકમ દશક કેવી રીતે છૂટા પાડી શકાય અને એકમ દશક કેવી રીતે ભેગા કરી શકાય. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણો આજે આ પાઠ એકમ દશકનો અહીંયા પૂરો થાય છે. એમાં જે આપણે જે ચોપડીમાં જે જોયું એ તમારે ચોપડીમાં પૂરવાનું છે અને નોટબુકમાં જે લખવાનું છે એ નોટબુકમાં લખવાનું છે. આપણે ઝૂમ મીટિંગમાં કહ્યું જ છે તમને, બરાબર? શું નોટબુકમાં લખવાનું છે અને શું ચોપડીમાં લખવાનું છે. અને સ્વાધ્યાય પોથીમાં પણ આવું જ છે. એકમ દશક ભેગા કરો, એકમ દશક છૂટા પાડો, જોડકા જોડો, આ બધું જ કાર્ય તમારે સ્વાધ્યાય પોથીનું તમારી જાતે સ્વઅભ્યાસ કરવાનો છે. બરાબર? હવે પછીના આપણે જ્યારે બીજા નેક્સ્ટ વિડીયોમાં મળીશું ત્યારે આપણે એકમ નંબર 9 મારો મજાનો દિવસની ચર્ચા કરીશું. બરાબર? અસ્તુ, સતકેવલ સાહેબ.